માં અ, ભુજ ખાતે જે સિંદૂરવન અ, નો કન્સેપ્ટ જે અ, માનનીય વડાપ્રધાન શ્રી અ, ની સભા બાદ જે આ કન્સેપ્ટ આવેલો, એને અ, અ, સાહેબની વિઝિટ, માનનીય મુખ્યમંત્રી સાહેબની વિઝિટ દરમિયાન અ, અ, સાહેબે અ, વહીવટીતંત્રએ પણ ઈચ્છા વ્યક્ત કરી કે સાહેબની ના વરદ હસ્તે જ આ જે સિંદૂરવન છે એનું વૃક્ષારોપણ થકી ખાતમુહૂર્ત કરી અને એની શરૂઆત કરાવીએ. માં અ, ભુજ ખાતે જે સિંદૂરવન અ, નો કન્સેપ્ટ જે અ, માનનીય વડાપ્રધાન શ્રી અ, ની સભા બાદ જે આ કન્સેપ્ટ આવેલો, એને અ, અ, સાહેબની વિઝિટ, માનનીય મુખ્યમંત્રી સાહેબની વિઝિટ દરમિયાન અ, અ, સાહેબે અ, વહીવટીતંત્રએ પણ ઈચ્છા વ્યક્ત કરી કે સાહેબની ના વરદ હસ્તે જ આ જે સિંદૂરવન છે એનું વૃક્ષારોપણ થકી ખાતમુહૂર્ત કરી અને એની શરૂઆત કરાવીએ. માં અ, ભુજ ખાતે જે સિંદૂરવન અ, નો કન્સેપ્ટ જે અ, માનનીય વડાપ્રધાન શ્રી અ, ની સભા બાદ જે આ કન્સેપ્ટ આવેલો, એને અ, અ, સાહેબની વિઝિટ, માનનીય મુખ્યમંત્રી સાહેબની વિઝિટ દરમિયાન અ, અ, સાહેબે અ, વહીવટીતંત્રએ પણ ઈચ્છા વ્યક્ત કરી કે સાહેબની ના વરદ હસ્તે જ આ જે સિંદૂરવન છે એનું વૃક્ષારોપણ થકી ખાતમુહૂર્ત કરી અને એની શરૂઆત કરાવીએ.